દાદાના કરુણા, એકતા અને સેવા ભાવનાના સંદેશ સાથે સાધુ વાસવાણી મિશનના ગ્લોબલ હેડ દીદી કૃષ્ણા કુમારીનું ગુજરાતમાં આગમન. સાધુ વાસવાણી મિશનના ગ્લોબલ હેડ દીદી કૃષ્ણા કુમારી હાલમાં ગુજરાતના અનેક શહેરોનો આધ્યાત્મિક પ્રવાસ પર છે. આ યાત્રા દરમિયાન તેઓ લોકોને કરુણા, એકતા અને સેવાના શાશ્વત સંદેશથી પ્રેરણા આપી રહ્યા છે. સુરત, વડોદરા, રાજકોટ અને જૂનાગઢની મુલાકાત પછી પૂજ્ય દીદી કૃષ્ણા કુમારી હવે અમદાવાદ પધાર્યા છે, જ્યાં તેઓ શ્રેણીબદ્ધ અનેક કાર્યક્રમોમાં ભાગ લઈ રહ્યા છે. ગુરુવારે અહીં એક કાર્યક્રમમાં તેમણે માતાપિતાઓ માટે તેમના બાળકો માટે સમય આપવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. મીડિયાકર્મીઓને સંબોધતા દીદીએ કહ્યું હતું કે, આજે આપણે તમામ ભૌતિક સુખ સુવિધાઓ સાથે બાળકોનો ઉછેર કરી રહ્યા છીએ. જો કે આપણે તેમને સમય નથી આપી રહ્યા. આપણે તેમને ગેજેટ્સ તો આપી રહ્યા છીએ, પરંતુ યોગ્ય માર્ગદર્શન નથી આપતા. બાળકો સ્પોન્જ જેવા છે અને માતાપિતાનું અવલોકન અને અનુકરણ કરે છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
को मैसेज देने नहीं आई हूँ, लेकिन मैं एक रिक्वेस्ट कर सकती हूँ कि हम सब अपने संस्कृति से सच्चे रहे। हम सबको पता है कि हमारी संस्कृति क्या है, लेकिन हम उस संस्कृति को भुलाकर हम इमिटेशन के रास्ते पे चल रहे हैं। हमें अपने संस्कृति को जिंदा रखना है और कहाँ जिंदा रखना है? अपने जीवन में। एक एक अपने को देखे, औरों को मत देखे। अपनों को, अब खुद को देखकर हमें खुद को परिवर्तित करना है।